બારડોલી ફાયર સ્ટેશનમાં અનેક સુવિધાઓથી સજ્જ મીની ફાયર યુનિટ વાનનું લોકાર્પણ કરાયું. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા બારડોલી સ્થિત સુરત જિલ્લા ફાયર હેડક્વાર્ટરને અનેક સગવડો ધરાવતું અત્યાધુનિક મિની ફાયર યુનિટ વાન ફાળવતા આજરોજ નગરપાલિકા કચેરી મુકામે લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. ફાયર સ્ટેશનને આધુનિક સગવડો ધરાવતા સાધનો સાથે સુસજ્જન કરવાની નેમ સાથે રાજ્ય સરકાર દ્વારા બારડોલી ફાયર વિભાગને મિની યુનિટ વાન ફાળવવામાં આવી હતી. નાની ગલીઓમાં પણ અગ્નિશામકની કામગીરી માટે પ્રવેશી શકે અને 2 માળ સુધીની સીડી, હાઈ માસ્ક લાઇટ ટાવર, ઊંડા ખાડામાં બચાવગીરી, બ્રેકર સહિત અનેક સુવિધાઓ અને લશ્કર માટે ફાયરપ્રૂફ ગણવેશ વગેરે સુવિધાઓ ફળવાઈ હતી. આજ રોજ બારડોલી નગરપાલિકા સેવા સદન મુકામે ધારાસભ્ય ઈશ્વર પરમાર, બારડોલી નગરપાલિકાના પદાધિકારીઓ, ચેરમેનો અને ગણમાન્ય લોકો ઉપસ્થિત રહ્યા હતા. વાહનની પૂજા રીનાબેન ચૌધરી, વાહન વ્યવહાર સમિતિના ચેરમેન અને પિયુષ ચૌધરી, અગ્નિશામક આરોગ્ય સમિતિના ચેરમેનના વરદ હસ્તે કરવામાં આવી હતી.
ડિસ્ટ્રિક્ટ ફાયર ઓફિસર, જિલ્લા હેડક્વાર્ટર બારડોલી. તારીખ 20ના રોજ મહેરબાન નિયામક શ્રી રાજ્ય અગ્નિ નિવારણ સેવાઓ તરફથી બારડોલી ડિસ્ટ્રિક્ટ હેડક્વાર્ટરને ultra high pressure mini fire tender ફાળવવામાં આવ્યું હતું, જેની વોટર કેપેસિટી 27 ટાવર અને ફાયર સૂટ નોમેક્સના વગેરે જેવા ઇક્વિપમેન્ટ્સ અત્યાધુનિક આપવામાં આવેલ છે અને આગળ ગાડીને ખેંચવા માટે વીંચ આપવામાં આવેલ છે, જેનું આજે માનનીય ધારાસભ્ય શ્રી ઈશ્વર પરમાર સાહેબે લોકાર્પણ કરેલ હતું.
સાહેબ, એ સીડીની જે વ્યવસ્થા છે, કેટલા ફૂટની હાઈટે જાય છે અને કઈ રીતે રેસ્ક્યુ થઈ શકશે?
એ જે સીડી આવેલી છે, અત્યારે હાલ જોઈ શકો છો, એ સીડી 2 માળ 3 2 માળ સુધી જશે અને એ મેન્યુઅલી વર્ક થઈ શકે.
આ સિવાય વિશેષ સુવિધામાં શું શું આવ્યું છે?
આ સિવાય વિશેષ અંદર દરેકે દરેક ફાયરમેનની માટે બીએ સેટ તેમજ કટર્સ અને ઇલેક્ટ્રિક કટર્સ આવેલા છે.